Vadodara ના સામાજિક કાર્યકરે અનોખી પહેલ કરી હેલ્મેટ સાથે બિસ્માર રોડ રસ્તાની પૂજા કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે. શહેરના આજવા રોડ સિકંદરપુરા વિસ્તારનો મુખ્ય માર્ગ કરોડો રૂપિયાના ખર્ચે ત્રણ મહિના પહેલા જ બન્યો હતો, જે હવે ડિસ્કો કમરતોડ રોડ બની ગયો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ રોડ બાબતે અનેક વખત રજૂઆતો કરી છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. આર એન્ડ બી વિભાગના માર્ગદર્શનમાં તૈયાર થયેલો રોડ ત્રણ મહિનામાં જ બિસ્માર થતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
આ વિસ્તારની અંદર એક મહિના ત્રણ મહિના પહેલાં રોડ બનાવવાનો હતો. આરએનબી વિભાગે આ રોડ બનાવ્યો છે સાહેબ. એક જ વરસાદ પડતાની સાથે ભૂક્કા નીકળી ગયા, રોડના પોપડા પોપડા ઉખડી ગયા. આની અંદર કોઈ ગેરરીતિ થઈ છે. મારા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા એ બિચારા આ રોડ લીયા હતા, પણ ભ્રષ્ટ અધિકારીઓ, જાડી ચામડીના મગરોએ આ રોડની અંદર એટલું બધી ગેરરીતિ કરી છે જેને કોઈ એ નહીં. અત્યારે આ થિકનેસ જોવો ને તમે સાહેબ, ડામરનું નામ નહીં. અત્યારે આ પોગળ, અત્યારે આ જુઓ છો ને તમે, તો આ રોડ રોડ નથી, આ કાંકરી થઈ ગઈ છે. તો મારે કહેવું એમ છે કે આટલા બધા આ સરકારી આ જનતાના પૈસા છે, આ જનતાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે.
મારી બી રિક્ષા બે ત્રણ વાર પલટી ખાતા ખાતા બચી ગઈ. જ્યારે પાણી ભરાયો છે ત્યારે ખાડા બિલકુલ દેખાતા નથી, બરાબર છે? અંદર પેસેન્જરો બેઠા હોય છે, એમનું બી જોખમ. પછી કાલ અત્યારે કંઈ થાય તો પબ્લિક અમારી ઉપર ચડી બેસે. આયો રોડ સાહેબ ત્રણ મહિના થયો બન્યો છે, આ રોડ ખોદીને બનાવ્યો છે તો બી આજે ખાડા બની ખાડા આટલા મોટા મોટા પડી ગયા છે. બાકી માધવનગરની આગળ જાઓ, ખોદ્યા વગરનો રોડ બનાવ્યો છે. એ રોડ ઉપર છે આજવા લગી રોડ ટોપે ટોપ છે. તો આનું કારણ હું કે આ ખોદીને રોડ બનાવ્યો તો બી રોડ આવી રીતના ખાડા પડી ગયા.
હેલ્મેટની પૂજા કરીને આજે તંત્ર સફાળું જાગે એ રીતના અમારા પ્રયત્ન છે. હેલ્મેટના નામે, સીટબેલ્ટના નામે તમામ રીતે રાહદારીઓની સામે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે ટૂંક સમય પહેલે જ જે આજવા રોડથી જે આજવા મુખ્ય માર્ગ જવાનો, જે સિકંદરપુરા જવાનો માર્ગ છે, આ રોડ થોડા એટલે કે ત્રણ મહિના પહેલે જ નવીનીકરણ કરવામાં આવ્યો, પરંતુ હાલમાં જે ખાડા પડી ગયા છે તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરી અને અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જરૂર છે. પરંતુ ખાસ કરીને અલગ અલગ વિસ્તારોમાં રોડ રસ્તા પર ખાડા પડ્યા હોય, ખાડાના કારણે ઘણા લોકોના મૃત્યુ થતા હોય, અકસ્માત થતા હોય, ત્યારે હાલમાં જે કહેવાય છે કે ગૃહમંત્રી, મુખ્યમંત્રી, તમામ લોકો જે રાહદારીઓને જે